News eighteen ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. ભાવનગરથી સમાચાર. દરિયામાં ફસાયેલા યુવકનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, તો લાઈવ રેસ્ક્યુના દ્રશ્યો પણ સામે આવ્યા છે. ઘોઘાના કોળિયાક નિષ્કલંક મહાદેવના દરિયામાં એક યુવક ફસાયો હતો. ભાવનગર મરીન પોલીસ તેમજ ઘોઘા પોલીસ દ્વારા યુવકનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. તો કોળિયાક નિષ્કલંક મહાદેવના દરિયામાં એક યુવક પાણીના પ્રવાહમાં ફસાયો. દરિયામાં પાણીની ભરતી વધતા યુવાન મહાદેવની ધજાના સ્તંભ ઉપર ચડી ગયો હતો. તો બચાવ માટે તે ઉપર ચડી ગયો હતો. મંદિરે ઉપર ધજા પાસે ટોચ ઉપર ચડી ગયો અને જેના કારણે તેનો જીવ બચ્યો હતો. પરંતુ લોકોની નજર જતા ટીમ ત્યાં પહોંચી અને તેનું લાઈવ રેસ્ક્યુ કરવામાં આવ્યું, જે દ્રશ્યો આપની સામે છે. વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા નીતિન પાસેથી. જી નીતિન, આ દરિયો આમ કહેવાય છે કે ગાંડો છે, ભલે ભગવાનનો વાસ છે, પરંતુ જો વ્યક્તિ સાચા સમયે બહાર ન નીકળી જાય તો આ પરિસ્થિતિ થાય.
જી સંધ્યા, ચોક્કસ વાત કરીએ તો આ એક પ્રસિદ્ધ ધાર્મિક સંઘ સાથે સંકળાયેલું આ એક ધામ છે ને કોળિયાકના દરિયા કિનારા ઉપર જે આ નિષ્કલંક મહાદેવ છે તે વર્ષો જૂનું પ્રચલિત છે અને પાંડવોની દંતકથા સાથે આ સંકળાયેલું છે. ત્યારે દરિયાની ભરતીને ઓટના સમયમાં આ છે કે ખેલ થતો હોય છે કે જ્યારે ભરતી આવતી હોય છે ત્યારે આ જે ધજા છે તે ડૂબી જતી હોય છે, ફક્ત ટોચ જ દેખાતી હોય છે અને જ્યારે ઓટ આવે છે ત્યારે સંપૂર્ણ આ જે સ્તંભ છે તે દેખાતો હોય છે. ત્યારે એક યુવક દ્વારા આ જે નિષ્કલંક મહાદેવનું જે શિવલિંગ છે તેની ટોચ પર ધજા ચડાવવા જતા પાણીનો સમય એટલે કે ભરતી આવવાનો સમય આવી જતા પાણી વધી જતા આ યુવક છે તે ફસાયો હતો અને તેને લઈને સ્થાનિક લોકોએ ત્યાંની મરીન પોલીસ અને પોલીસને જાણ કરા પોલીસ દ્વારા રેસ્ક્યુ કરીને સફળતાપૂર્વક આ યુવક છે તેને બહાર કાઢવામાં આવ્યો છે. જી
જી, તો સહી સલામત તે બહાર નીકળી ગયો છે. કેટલા સમય સુધી ત્યાં અટવાયેલો રહ્યો હતો? કારણ કે અહીંયા દરિયો એ પ્રકારનો છે કે ઝડપથી કિનારા સુધી પાણી આવી જાય છે, ધજા સુધી એ પાણી પહોંચી જાય છે, ભગવાન પણ જળ સમાધિ લઈ લે છે. તો એવી કઈ ચૂક આ વ્યક્તિથી થઈ ગઈ? કારણ કે સામાન્ય રીતે નીતિન ખ્યાલ છે કે ત્યાં પૂજારી પણ રોકાતા નથી, એટલે જ્યારે પણ બધા પ્રવાસીઓ અથવા તો દર્શનાર્થીઓ નીકળી જાય ને છેલ્લે ત્યાંથી પૂજારી નીકળતા હોય છે. આ વ્યક્તિ કેવી રીતે ત્યાં ફસાઈ ગયો?
ચોક્કસ વાત કરીએ તો ત્યાંના સ્થાનિક લોકો દ્વારા પણ કહેવામાં આવતું હોય છે જે ધાર્મિક આસ્થાઓ સાથે સંકળાયેલા લોકો આ નિષ્કલંક મહાદેવના મહાદેવના દર્શને આવતા હોય છે અને શિવલિંગની પૂજા અર્થે આવતા હોય છે. ત્યારે આ યુવક દ્વારા પોતે પોતાનો જીવ જોખમમાં મૂકી અને આ જે દરિયાનો પ્રવાહ આવતો હોય એટલે કે ભરતી આવતી હોય તેને અવગણના કરીને આ પોતે યુવક છે તે ટોચ પર ચડ્યો હતો અને તે સમયમાં આ પાણીની ભરતી જે હોય છે તેનો ચોક્કસ વધારો થતા આ યુવક છે તે ત્યાં ફસાયો હતો અને લગભગ અંદાજિત બે થી અઢી કલાક સુધી આ યુવક છે તે ત્યાં ફસાયેલો હતો અને ત્યારબાદ આ યુવક છે તેને સફળતાપૂર્વક બહાર કાઢવામાં આવ્યો છે.
જી નીતિન, આપનો આભાર.
અમદાવાદમાં આંગણવાડી અને આશા વર્કર બહેનોના ધરણા, કલેક્ટર કચેરીએ પ્રતિક ઉપવાસ સાથે કર્યું વિરોધ પ્રદર્શન. આંગણવાડી અને આશા વર્કરોને લઘુત્તમ વેતન મળે તેવી માંગ છે. વધારાની તેમજ ઓનલાઈન કામગીરીનો વિરોધ. ઓનલાઈન કામગીરીમાં અનેક મુશ્કેલી આવતી હોવાની ફરિયાદ છે. અન્ય પડતર માંગણીઓને લઈને પણ મહિલાઓ મેદાને છે. રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાંથી મહિલાઓ કલેક્ટર કચેરીએ પહોંચી સેન્ટર ઓફ ટ્રેડ યુનિયન દ્વારા દેશભરમાં બે દિવસના ધરણા ઉપવાસ જાહેર કરાયા છે.
કામગીરી દિવસે ને દિવસે વધતી જાય છે. કામગીરી આ બહેનો પાસેથી પુષ્કળ લેવામાં આવે છે. મોબાઈલ આપેલા નથી. દિવસે ને દિવસે મોબાઈલની કામગીરીમાં એપ્લિકેશનો વધતી જાય છે.
આંગણવાડી વર્કર બહેનોને મોબાઈલ આપેલા કેટલા વખતથી બંધ પડેલા છે અને અત્યારે મોબાઈલની કામગીરીમાં એફઆરએસની કામગીરી, ફોટો કેપ્ચર અને દિવસે ને દિવસે ઓનલાઈન કામગીરી વધારતા જાય છે.
અમદાવાદ કલેક્ટર કચેરી ખાતે આંગણવાડી વર્કરો અને આશા વર્કરો દ્વારા આંદોલન કરવામાં આવી રહ્યું છે. હું સીધા દ્રશ્ય આપને બતાવીશ કે જે પ્રતિક ઉપવાસ જે છે તેનું આંદોલન અત્યારે અમદાવાદ કલેક્ટર કચેરી ખાતે રાજ્યભરના જે અલગ અલગ જિલ્લાઓમાંથી આંગણવાડી મહિલાઓ અને આશા વર્કરો જે છે તેઓ અહીંયા પહોંચ્યા છે અને તેઓની જે પડતર માંગણીઓ છે ને તેમાં પણ ખાસ કરીને જે લઘુત્તમ વેતનની જે માંગ છે એ લઘુત્તમ વેતન સહિત અલગ અલગ જે પડતર માંગણીઓને લઈને તેઓ આ આંદોલન કરી રહ્યા છે અને અલગ અલગ જે છે કાર્યક્રમો તેઓ આપી રહ્યા છે. અને ખાસ અમદાવાદમાં અત્યારે મોટી સંખ્યામાં આ જે આંગણવાડી મહિલાઓ અને આશા વર્કર મહિલાઓ જે છે તેઓ એકત્રિત થઈ છે અને પોતાની પડતર માંગણીઓને લઈને આ જે અત્યારે પ્રતિક ઉપવાસ કર્યા, પરંતુ જો તેઓની માંગણીઓ પૂરી નહીં થાય તો આગામી દિવસોમાં આ આંદોલન ઉગ્ર બનાવવાની ચીમકી ઉચ્ચારી છે. Sanjay Tank, news eighteen Gujarati, Ahmedabad.
અને વાત કરીશું બુટલેગરો બેફામ. તો થર્ટી ફર્સ્ટ નજીક આવી રહી છે અને દારૂની હેરાફેરી પણ વધી ગઈ છે. બુટલેગરોના કિમિયાનો પોલીસે કરી નાખ્યો છે ફિયાસ્કો. થર્ટી ફર્સ્ટ નજીક આવતા ગુજરાતમાં દારૂ ઘુસાડવા માટે બુટલેગરો અવનવા કિમિયા અજમાવે છે. જોકે પોલીસની સતર્કતાના કારણે અનેક વખત બુટલેગરોના આવા કિમિયા પર પાણી ફરી જાય છે અને આ વખતે પણ વલસાડ જિલ્લા એલસીબી પોલીસે દારૂની હેરાફેરી માટે બુટલેગરનો અજીબ કિમિયો ઝડપી પાડ્યો છે. એલસીબી પોલીસને મળેલી બાતમીના આધારે પોલીસે ટેમ્પોની તપાસ કરી. શરૂઆતમાં ટેમ્પોમાં ફેસ વોશ અને દવા જેટલો જેવો સામાન હતો તેના બોક્સ દેખાતા હતા. જોકે પોલીસને શંકા ગઈ, બોક્સ ખોલ્યું, તપાસ કર્યું તો ચોંકી ગઈ પોલીસ, કારણ કે તેમાં હતો દારૂ. જી હા, ફેસ વોશ દવાની આડમાં મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો હતો. પોલીસે ટેમ્પો સહિત છ લાખથી વધુના મુદ્દામાલ સાથે ચાલકની ધરપકડ કરી છે.
એકત્રીસ ડિસેમ્બર પહેલા બુટલેગરો બેફામ, બે કરોડનો દારૂ ઝડપાતા ખળભળાટ મચી ગયો છે. એલસીબીએ બે કરોડની કિંમતનો દારૂ પકડી પાડ્યો છે. વટામણ બગોદરા હાઈવે પરથી પકડ્યો છે આ દારૂ. એક આરોપીની ધરપકડ અને બે ફરાર છે. તો ધ the કિંમતનો દારૂ ઝડપાયો છે. એકત્રીસ ડિસેમ્બર પહેલા એક આરોપીની ધરપકડ, બે હજુ ફરાર થઈ ગયા છે અને આપ નજર કરો ત્યાં દારૂ જ દારૂ જોવા મળી રહ્યો છે, જેની કિંમત છે બે કરોડ રૂપિયા.
અને ચોક્કસ બાતમીના આધારે કોર્ટ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં વટામણથી બગોદરા તરફ જતા રસ્તાના ઉપર રાયપુર પાટિયા પાસેથી એક સિમેન્ટનો ટ્રક મળી આવેલ છે, જેમાંથી કુલ I M F L Indian made foreign liquor worth two crores મળી આવેલ છે ટોટલ, અને એમાં ફિફ્ટીન થાઉઝન્ડ બોટલ્સ મળી આવેલી છે. કુલ મુદ્દામાલ જે જપ્ત થયું છે એ બે કરોડ સત્યાવીસ લાખનું મુદ્દામાલ જપ્ત થયું.
આ તરફ હળવદના રણછોડગઢ ગામેથી દેશી દારૂ બનાવતી ભઠ્ઠી ઝડપાઈ છે. રણછોડગઢ ગામની સીમમાંથી દેશી દારૂ બનાવવાની ભઠ્ઠી પકડી પડાઈ છે અને એક લાખથી પણ વધુનો મુદ્દામાલ હળવદ પોલીસે ઝડપી પાડ્યો છે. આ ઉપરાંત દેશી દારૂ બનાવવાનો આથો પણ મળી આવ્યો છે. આ તરફ ભાવનગરના પાનવાડી એસટી વર્કશોપના ગોડાઉનમાં સ્ટોર વિભાગમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો છે. નીલમબાગ પોલીસ ટીમે બાતમીના આધારે સર્ચ ઓપરેશન હાથ ધર્યું. આ સર્ચ ઓપરેશન દરમિયાન મોટા પ્રમાણમાં દારૂની બોટલ જપ્ત કરાઈ છે. આ દારૂ કોનો છે, ક્યાંથી લવાયો હતો, કોને આપવાનો હતો તે અંગે પોલીસ તપાસ કરી રહી છે. તો આગામી થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરના અનુસંધાને પ્રોહિબિશનની પ્રવૃત્તિ પર અંકુશ લાવવા માટે પોલીસ દ્વારા સતત રેડ પાડીને કાર્યવાહી થઈ રહી છે.
ટેમ્પરરી જે શેડ બનાવેલો હતો એની અંદર કે જે અમે અત્યારે વપરાશમાં લેતા નથી અને એમાં અમારા જે ફરજ પર જે જતા હોય ડ્રાઈવર, એમની પેટીઓ રહે છે, એમનો સામાન હોય છે. એ પેટીઓની અંદરથી, અમુક પેટીની અંદરથી વિદેશી દારૂની બોટલો મળવા પામેલી છે.
આ જે એસટી વિભાગના જે છે વર્કશોપ તેના એરિયાના વિસ્તારમાં હોય તો મેઇનલી જે હાલમાં પોલીસનું તેવું માનવું છે કે જ્યારે આ બસીસ જે છે તે કોઈ એરિયામાં જતી હોય અને તેમાં આ પ્રોહીનો જે મુદ્દામાલ લાવતી હોય એ ટાઈપનું હાલમાં અનુમાન હોવા હોવાનું અમારું માનવું છે.
તો થર્ટી ફર્સ્ટ પહેલા ડિસેમ્બરને લઈને પોલીસ એક્ટિવ છે. તો દારૂ ઘુસાડવાના જે અવનવા કિમિયા અજમાવવામાં આવી રહ્યા છે તેના પર પાણી ફરી વળ્યું છે. અમદાવાદમાં બે કરોડનો દારૂ ઝડપાયો. ક્યાંક ફેસ વોશ અને દવાની આડમાં દારૂ લઈ જવાતો હતો, જેને પણ ઝડપી લેવાયો છે. તો ક્યાંક ગોડાઉનમાંથી દારૂ ઝડપાયો છે. તો સતત બે દિવસથી આ પ્રકારની ઘટનાઓ બની રહી છે અને પોલીસ તેના પર અંકુશ લાવવાના પ્રયાસ કરી રહી છે.
વડોદરા શહેરની પચાસ ટકા જેટલી આંગણવાડીઓ ભાડાના અને અત્યંત જર્જરિત મકાનોમાં ચાલી રહી છે. આ ભાડાના મકાનોની હાલત એવી છે કે ગમે ત્યારે છત માથે પડે, દિવાલોમાંથી પોપડા ખરી રહ્યા છે, ચોમાસામાં પાણી ટપકે છે, પાયાની સુવિધાના નામે માત્ર શૂન્ય છે. પાલિકા પાસે આંગણવાડી બનાવવા માટે જમીન નથી તેવું બહાનું આગળ ધરવામાં આવે છે, પણ સવાલ એ છે કે ટીપી સ્કીમમાં કપાત થતી ચાળીસ ટકા જમીન આખરે જાય છે ક્યાં? આ બહાના પાછળ મોટા ભ્રષ્ટાચારની ગંધ આવી રહી છે. શહેરના હજારો બાળકો આજે પણ અસુરક્ષિત માહોલમાં બેસવા મજબૂર છે અને ત્યારે આંગણવાડી નવી બનાવવા માટે માંગ ઉઠી રહી છે.
આટલા બધા કોર્પોરેશનના પ્લોટો છે તો જાય છે કઈ? સ્કૂલ, કોલેજો, હોસ્પિટલ બી બની શકે છે. અને આજે આજે પ્રાઇવેટ કોલેજ, સ્કૂલો, કોલેજો એટલી બધી બોરી બામણી ખેતરની જેમ નીકળી છે, તો આટલી આપણી વડોદરા શહેરની કોર્પોરેશન કેમ આટલું ના બનાવી શકે? કેમ આંગણવાડીઓ આવી ખદરદજ હાલતમાં રહે?
આજે કારેલીબાગના અંદર કોઈ વિસ્તારમાં આંગણવાડી નથી. બાકી ન્યૂ વીઆઈપી રોડ જુઓ, ગમે આજુબાજુ કોઈ બી એરિયામાં જતા રહો, હશે ચાલીસ ટકા કપાતમાં હશે ને જગ્યામાં બનાવતા હશે, પણ આ તો સરકારી જગ્યા છે, ગમે એને આંગણવાડી બનાવવી જોઈએ. આજે આંગણવાડીની કોઈ જગ્યા જ નથી, પતરામાં પાણી પડે, નીચે જગ્યાના ઠેકાણા નહીં, લાઇટના વાયર ખુલ્લા છે, કોઈ નાનું છોકરું ચોંટી ગયો, જવાબદાર કોણ?
જો આ ખંડર જેવું લાગે એમાં આંગણવાડી છે, જોખમી બી છે. વરસાદમાં વધારે જોખમી થાય છે, તો બાળકો વરસાદમાં આવતા નથી ભણવા, બીક લાગે છે, પાણી ભરાઈ જાય છે.
કોર્પોરેશનમાં જે બસો ને ચૌદ આંગણવાડી ભાડાના મકાનમાં ચાલે છે, એના જે ડ્રાફ્ટ ટીપી હોય કે ફાઇનલ ટીપી હોય, એમાં પ્લોટની અનઅવેલેબિલિટીના કારણે ત્રણ હજારથી પાંચ હજાર જેટલું ભાડું ચૂકવી અને